33 કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે ઝીલણિયા તલાવે જાઉં અને 33 કરોડ દેવીને મારા મૂછના માવાળે બંધેવાન કરું.
અરે, આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયું ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આલુડો પોઠિયો ચારવા ગયો, હજુ કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કંકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપો ને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કંકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કંકણ માથે ચડાવ્યું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મને મંજૂર છે. હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું, તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ, અત્યારે અહીંથી હું ભાગી જાઉં.
પ્રભુ, પ્રભુ, આ અમર્યો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય કરો.
અરે દેવી, આનો ઉપાય એક છે. 100-100 મહિનાની નિંદ્રું લઈને ચોટીલાના પર્વત પરમાં ચામુંડા સુતા છે, તો ચારણ જોગીને બોલાવું, એને જગાડે તો જ એનું મૃત્યુ થાય.
અરે પ્રભુ, મારું શું કામ છે આજ? આજ મને આમ કાં બોલાયો?
અરે બોલાવાનું કારણ એટલું છે ચારણ જોગી, અમરિયા નામના દતે 33 કરોડ દેવાળુને મુશના મોવલે બંધેવાન કર્યા છે.
હા પ્રભુ.
પૃથ્વી ઉપર હાહાકાર મચી ગયો છે. તો હાલે મારું ડમરું અને માં ચામુંડાને જગાડવા જા. પણ એક વાત યાદ રાખવાની કે જ્યારે માં ચામુંડા જાગે ત્યારે અવળું ફરી જજો.
હા પ્રભુ. અરે અરે ભોળાનાથ, અવળું ફરવાનું કારણ શું?
કારણ એટલું છે ચારણ જોગી કે એક જ્વાળામુખી જોગણી છે, એ જાગશે અને મોઢામાંથી જ્વાળા નીકળશે તો તને બાળીને ભસ્મ કરી નાખશે.
હા પ્રભુ, બહુ સારું પ્રભુ, હાલ ને હાલ હું જાઉં તમારું ડમરું લઈ અને ચોટીલાના ડુંગર ઉપર માં ચામુંડા 6-6 મહિનાની નિંદ્રા લઈને સુતાશે, એને જરૂર હું જગાડીશ.
અને મારે
એવું નામ હે સિનેમા MOV cinema લાઈવ ચાલુ હતા.
સાઉન્ડને જગાડવા.
હાલવું નો મોડી પડી.
અને આ મનુ જોગી વગાડ તારું ડમર ને ડા. મારી જ્વાળા એ મુખીમાં જોગણી. અને મારી ઓલા દચન મીંડા દેવને દોરવા.
હાલો હાલો. એ મેહુલ ભુવા, જો તારું કાંડું ચોટીલા.
અને તેથી મા ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથ લઈ અને તેથી મા ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી એક અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા ઐતિહાસિક ચોટીલાના પહાડની માથે મા ભગવતી ઉતર્યા.
આવી આવી, આ તો ચોટીલાની સરકારમાં ચાઉંડ આવી હો.
અને તેથી એક પગથિયા માતાજી જગદંબા જુવાડા મુખી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, કટ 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 મંડી પગથિયા ઉતરવા.
એ મેહુલ ભુવા, જો તારી ચોટીલાની ચામુંડાએ તારું ગાંડું જામ્યું હોય અને જો આ રતનગઢ ભોળા બાપાનો મેળી માંડવની અંદર જો ખમકારા કરતા પાછી પડે ને તો તને કોઈ કાંઈ ન લેવો.
અને પૃથ્વી માથે મા ભગવતી જે વેલીવર ભગવતી મા ચામુંડાએ જેથી પગ મેલ્યો, તેથી મા ભગવતી વિકરાળ રૂપ ધારણ અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો.
જય જય ચામુંડમાં.
અને પગ મેલતા એ મા જગદંબા એ પાતાળની માલિકા શેષ નાગની જેથી નાયડો તૂટવા માંડી જાય. અને તેથી અમારા મનુ જોગી શું કહેતી હોય? મન મારી આ ધરણી વાગે એ મારી તાયલી જોને અને મારી ઓલી વાગે મારી તારા સોટી લે.
એવું ભોળા બાપાનું મેળી મંડળ આ દેવી પૂજકના આંગણે રમતું એ ચોટીલાની સરકાર જો અહીંયા.
મારવા હે મારી જોને અમરિયા જોને દાંત ને.
હાલો.
હરે રે તેથી રણચંડી બની માં ચામુંડા.
સડ્યા અને જોને સોટી લે. અને મારી હુતી માં સાઉન્ડ ને જગાડવા, પણ હખરિયા હખરિયા વગાડ જોને તારી હરંગી. અને આ મનો જોગી વગાડ તારું ડમર ને ડાક. મારી જોડા એ મુખીમાં જોગલી, અને મારી ઓલા દતન મીંડા દેવને દોરવા. તેને મા ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથ લઈ અને તેને મા ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી એ અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા એમ કહેવાય છે કે ચોટીલાના પહાડની માથેથી જેથી મા ભગવતી ઉતર્યા અને તેથી એ પગથિયા માતાજી જગદંબા જુવાડા ઊંચી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, કટ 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 મંડી પગથિયા ઉતરવા. અને પૃથ્વી માથે મા ભગવતી એ ભેરવા ભગવતી મા ચામુંડાએ જેથી પગ મેલેલો અને તેથી મા ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો. અને પગ મેલતો એ મા જગદંબા એ પાતાળની માલિપા શેષ નાગની જેથી નાયરો તૂટવા માંડી જાય અને તેથી અમારા મનુ જોગી શું કહેતા હોય? આ ધરણી વાગે એ મારી તાયલી જોને હલે મારી ઓલી વાગે મારી તારા સોટી લે. મારવા હે મારી જોને અરે રે તેથી રણચંડી બની માં ચામુંડા.